હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારો એક નવા vlogમાં. તો આપણે ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ અને હમણાં બેઠા છીએ. આપણે થોડુંક લેસન કરવાનું હોય. પ્રેક્ટિકલ બુક જે કાલ લઈ આવ્યા હતા એમાં કોડ લખવાના થોડાક, તો એ લખી લઈ. હા, એ આપણી પ્રેક્ટિકલ બુક ને હવે થોડાક કોડ લખવાના એ લખી લઈને બીજું એક ઇંગ્લિશનું અસાઇનમેન્ટ એ લખી લઈ. અને જમવાનું બનાવે મમ્મી. જુઓ, ગાજરના સંભારિયા બનાવનાર હે, એટલે ગાજર કાપેલા સંભારિયા જ બનાવશો ને?
હા.
ગાજર કાપીને પછી એનો વઘાર કરશે. તો હવે આ રૂમમાં લાઇટ ચાલુ હોય તો મેં કીધું શું હોય જોઈએ આવે આપે જરાક. તો આ રૂમમાં લાઇટ ચાલુ, હાલો જોઈએ આવે. તો આ માતાજી અહીંયા કને વાંચે રહે એમ. મોંમાં કાં ઓઢી હોય માતાજી?
અಯ್યો.
હે?
એમ જ.
હા હા, ઠંડી પડે રહી ને એટલે જો આ ધ્રુસો ઓઢીને વાંચેરા બેન. અહીંયા કને કેલ્ક્યુલેટર લઈને કોમર્સ રાખ્યું ને તો વાંચવું પડે ને કાંક, એટલા ભલે આપે એને વાંચવા દઈ.
બોલો ને તો નાડું.
દરવાજો બંધ કરી નાખી પાછો. અમારી બેન ચશ્મા કરાઈ આવી હતી નવા, એ જુઓ આવી ગયા. આમ જોતા, આમ જો નવા ચશ્મા. આપણો એક અસાઇનમેન્ટ લખાઈ ગયો ને હવે બીજો અસાઇનમેન્ટ લખશું. જે આપણે કાલ બુક લઈ આવ્યા હતા એ બુકમાં હવે અસાઇનમેન્ટ લખવાનો બાકી તો એ બુકમાં અસાઇનમેન્ટ લખી લઈ. બીજો જે ઇંગ્લિશનો અસાઇનમેન્ટ હતો એ લખાઈ ગયો હોય ને હવે એ પૂરો થઈ ગયો. હવે જમવાનું તૈયાર તો જમી આવી ને જમીને પછી બીજો અસાઇનમેન્ટ જે આપણું છે એ આપણે બીજો અસાઇનમેન્ટ લખશું. હવે આપણે જમવા આવી ગયા, સંભારિયા બની ગયા. જુઓ સંભારિયા, રોટલી ને છાશ. હવે આપણે જમી લઈ પછી મળો. હે ગાઈસ, તો હવે આપણે અસાઇનમેન્ટ લખી લીધા હે. હવે અસાઇનમેન્ટ લખીને અસાઇનમેન્ટ લખવામાં જ આખી બપોર પછી પછાડ, એટલે પછાડ આખી અસાઇનમેન્ટ લખવામાં જ આલી ગઈ. તો આપણે ક્યાંય બહાર ગયા નથી કે પતંગ ઉડાડવા ન ગયા. તો હવે આ vlogને અહીંયા જ પૂરો કરીએ. પણ આ vlog ભલે નાનો બનશે, કેમ કે આમાં કાંઈ શૂટ જ નથી કર્યું. બપોર સુધીનું તમને જે જમવા સુધીનું બતાવ્યું હતું એટલું જ શૂટ કર્યું મેં, બાકી કાંઈ શૂટ જ નથી કર્યું, કેમ કે અસાઇનમેન્ટ લખી ને પછી અંધારું થઈ ગયું હતું એટલે પછી બહાર ગયા જ નથી. જમીને ઘરમાં જ બેઠો હતો, ઠંડી હતી એટલે ને પતંગ ઉડાડવા ન જઈ શક્યા. પણ અસાઇનમેન્ટ આપણા કમ્પ્લીટલી લખાઈ ગયા. તો હવે કાલ vlog બનાવશું, કાલ મળશું. તો આ vlogમાં બસ આટલું જ. ને મેં વિચાર્યું કે હવે ભલે ગમે એટલું હોય પણ રોજ vlog અપલોડ કરીશ. રોજ ગમે એ જેટલું હશે, જેટલું મળશે કન્ટેન્ટ એટલું રોજ અપલોડ કરીશ. તો આ vlogને અહીંયા જ પૂરો કરીએ. મળીએ કોઈક નવા vlog સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, bye, thanks for watching.